ખાદ્યતેલમાં આપણે સર્વાંગીક રીતે જોવા જઈએ તો મુખ્યત્વે આપણે ત્યાં સિંગતેલ ની વાત મહત્વની હોય છે અને માટે વાત કરીએ તો ભાવ હતો આ વખતે નવેમ્બર ડિસેમ્બર દરમિયાન સાડી છવ્વીસો થી સત્યાવીસો રૂપિયા સુધી ભાવ હતો પાછો ઘટીને ભાવ થઈ ગયો હતો સાડી પચીસો રૂપિયા જેવો ખાદ્યતેલમાં સિંગતેલમાં અને એ આપણે થયો હતો એપ્રિલ મે અને જૂન દરમિયાન ત્રણ મહિના દરમિયાન સિંગતેલ ની અંદર દોઢસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો કારણ કે આ ત્રણ મહિના દરમિયાન ઉનાળા દરમિયાન ખાદ્ય તેલમાં ઘેરાકી બિલકુલ ઓછી હોય છે અને લોકો તેલનો વપરાશ કરવાનું ટાળતા હોય છે આવા કારણોસર સિંગતેલની અંદર ભાવ ઘટાડો સારા એવા પ્રમાણમાં આવેલો હતો અને સિંગતેલ બોટમ આઉટ થઈ ગયું હતું એવું ગણી શકાય ભાગના બિલર્સો ને પેરેટી બિલકુલ ઓછી હતી અને એને કારણે ફરીથી અત્યારે સિંગતેલમાં વરસાદની સિઝન આવતા અને ફરીથી સિંગતેલમાં ડિમાન્ડ નીકળતા તેલમાં ભાવ વધારો થોડો ઘણો જોવા મળ્યો છે આ ઉપરાંત બીજું મુખ્ય કારણ જોવા જઈએ તો ઉનાળુ મગફળી ભાગે ડીસા અને યુપીમાંથી આપણે ત્યાં આવતી હતી એ મગફળીમાં ત્યાં વરસાદ વહેલો પડી જતા ત્યાં પણ સિઝન મગફળીની વહેલી પૂરી થઈ ગઈ છે આપણે ત્યાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ પડતા સિંગથેલ અંદર સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે ખાદ્યતેલમાં સિંગતેલના ભાવ અત્યારે છવ્વીસો પચાસ રૂપિયા ખાદ્ય બ્રાન્ડેડ તેલના જોવા મળી રહ્યા છે અને બીજા બધા બ્રાન્ડના અત્યારે સિંગતાલના ભાવ પચીસો માં મળી રહ્યું છે